કતારગામ ખાતેના આંબા તલાવડી પાસે આવેલા પાટીદાર સમાજની વાડીના હોલમાં ત્રણ દિવસ માટે એસજેએસ એટલે કે સુરત જ્વેલર્સ શો દ્વારા એક જ જગ્યાએ એક એકથી ચડિયાતા સોનાના દાગીના, રિયલ ડાયમંડના દાગીના, કલાત્મક એન્ટિક દાગીના, લાઇટવેટ દાગીના સહિતના દાગીનાઓની અહીં હારમારા છે. તો બીજે ક્યાંય પણ જતા પહેલા આ ત્રણ દિવસ ચાલનારા એસજેએસ એક્ઝિબિશનની મુલાકાત લેવી રહી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને કતારગામના પાટીદાર સમાજના જે વાડી છે, એટલે કે એમાં હોલ છે, સામેની તરફ શ્રી રામકૃષ્ણ હોલ છે, તેની અંદર એસજેએસ એટલે કે સુરત જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે ત્રણ દિવસનું. આજે ચોવીસ તારીખ, પચીસ તારીખ અને છવ્વીસ તારીખ. શું છે આ જ્વેલરી શોમાં, આપણે મુલાકાત લઈએ. મિત્રો, આ સામેની તરફ આપ અત્યારે જ્વેલરી જે અહીંયા જોઈ રહ્યા છો, દાગીના, ત્યાર પછી પચ્ચીગર, ત્યાર પછી અનેકો અહીંયા છે, હેપી સહિતના અનેકો. આપણે અલગ અલગ જે અહીંયા સ્ટોલ્સ છે, એટલે કે રાખવામાં આવે છે જ્વેલરી, આપણે તેની મુલાકાત કરીએ. એસજેએસ જે સુરત જ્વેલરી શો છે તેની અંદર શક્તિ જ્વેલર્સ મેહુલભાઈ છે, તેમને પણ અહીંયા જ્વેલરી શોનો અહીં સ્ટોલ છે. આપણે મળીશું મેહુલભાઈને. અહીંયા ખૂબ જ સુંદર મજાના કલાત્મક હીરા જડિત એક એકથી ચડિયાતા સોનાના દાગીનાની તે હારમાળા છે. આપ જોઈ રહ્યા છો નેકલેસ, હાર, કુંદન સેટ સહિતના અનેકો છે. જે મેહુલભાઈ છે તે શું કહેવા માગે છે, આપણે મળીએ.
જી નમસ્કાર મેહુલભાઈ.
નમસ્કાર.
અત્યારે જે આપ ખાસ કરીને સુરત જ્વેલરી શોની અંદર આયોજન આ કર્યું છે, કયા પ્રકારના દાગીના છે અહીંયા તમારી પાસે?
આમાં આપણે એન્ટિક વેડિંગ, આપણે લગ્નને કામ લાગે એવા બધા, અને આ વખતે અમે ખાખું મોતીમાં તે નવું લાવ્યા છીએ જડતરમાં બધું, અને બિકાનેરી કલેક્શન છે બધું, અનકટ ડાયમંડ જ્વેલરી છે.
હમ હમ અચ્છા મેહુલભાઈ, આજે પહેલો દિવસ છે, કેવું છે અત્યારે?
ખૂબ સારું છે. વરસાદ હતો છતાંય તમારે ફૂલ નવા ગ્રાહક બધા આવ્યા છે. અમારે પુષ્કળ ઓર્ડર લેવાયેલા છે.
એટલે અહીંયા ઓર્ડર પણ લેવામાં આવે છે? ત્રણ દિવસ ચાલશે, કેવું લાગશે?
આ બે અઢી વર્ષે આ થયું છે આયોજન, આ વર્ષે લેટ, તો એના હિસાબે આ વખતે લગ્નસરાના હિસાબે ઘરાકી વધારે છે અને કલેક્શન લોકોને ખૂબ ગમ્યું અમારું, એટલે ઓર્ડરે અમારે ઘણા આવી ગયા છે.
મિત્રો, કોરોનાનું કેર ધીરે ધીરે હવે જઈ રહ્યો છે, જેને કારણે લગ્નસરાની સિઝન હવે આવી રહી છે અને ખાસ કરીને એસઓપી એટલે કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે અહીંયા જે આયોજન કરવામાં આવ્યું છે. હવે બીજા એક મહાનુભાવ છે, આપણે મળીએ.
મનીષભાઈ.
મનીષભાઈ, શું કહેવા માંગો છો શક્તિ જ્વેલર્સની બાબતે?
અમે આ વખતે આખી અલગ પેટર્ન જ લાવ્યા છીએ. બધું ખાખું મોતીમાં છે, કુંદનમાં એવી સારી ડિઝાઇન લઈ આવ્યા છીએ અને લાઇટ વેઇટમાં ખૂબ સરસ ડિઝાઇન લાવેલા છીએ અમે આ વર્ષે.
હા, આજે મસમોટા હાર દેખાય છે, આમ ગળામાં વજન વગર લાઇટ વેટના છે બધા.
હા, બધા દસ તોલાની રેન્જમાં જ છે અમારી.
અચ્છા, કયા કયા પ્રકારના અહીંયા દાગીના જોવા મળશે?
સો ગ્રામથી સો ગ્રામથી ત્રણસો ગ્રામની રેન્જ સુધીના અમારી પાસે ટોટલી એન્ટિક, એમાં ખાખું મોતીમાં આવે છે, કુંદનમાં આવે છે અને ફેન્સી અનકટ છે, દરેક ડિઝાઇનો છે આપણી પાસે અત્યારે.
કસ્ટમરો અને દર્શક માટે શું કહેવા માંગો છો ત્રણ દિવસ માટે?
દર્શકો માટે તો આમાં ડિઝાઇનો અમારી પાસે ખૂબ સરસ બધી આવેલી છે. અમે બીજા જ્વેલર્સવાળા પણ એવું સારું એવું બધું કલેક્શન લાવ્યા છે, એટલે એક વખત રૂબરૂ આવે અને જોવે એટલે એમને વધારે આઈડિયા આવશે.
હમ મિત્રો, આ હતા શક્તિ જ્વેલર્સ છે, ખાસ કરીને વેડ રોડ પરના મેહુલભાઈ અહીંયા જ્વેલર્સની અંદર છે. આપ જોઈ રહ્યા છો કલાત્મક અવનવી ડિઝાઇન, અલૌકિક ડિઝાઇનના કલાત્મક અહીંયા દાગીના જોવા મળશે, ખાસ કરીને શક્તિ જ્વેલર્સ મેહુલભાઈને ત્યાં. મિત્રો, હમણાં જતા શક્તિ જ્વેલર્સના મેહુલભાઈ, જેને અવનવા દાગીનાની મુલાકાત એટલે ખાસ કરીને કીધું કે કયા પ્રકારના દાગીના છે, અને આ વખતે કોરોના ધીરે ધીરે ભાગી રહ્યો છે, જેને કારણે હવે બજારમાં ભીડ પણ છે. અત્યારે આપણે છીએ રાજેશ્રી જ્વેલર્સ, જે ઘોડદોડ રોડ ખાતે આવેલું છે. આપણે જે એના ઓનર છે, કયા પ્રકારના દાગીના રાખે છે, આપણે તેમને મળીએ. જે આપનું આપનું નામ?
નમસ્તે સર. નમસ્તે સર, મારું નામ હિરેન દુધાત છે.
હા,
હું રાશિ જ્વેલર્સથી સાથે બિલોંગ કરું છું. મેઇન અત્યારે જે કોરોનાની પેન્ડેમિક સિચ્યુએશન છે એ પછી જે કસ્ટમરનો ફ્લો છે એ એક પ્લેટફોર્મ એવું આ પૂરું પાડ્યું છે જેમાં તમને બધું જ કલેક્શન એકસાથે જોવા મળે છે. એક મેઇન પ્લેટફોર્મનો ફાયદો એ છે કે કોરોના પછી જે મેરેજ અટકી ગયા હતા એ મેરેજની અત્યારે ફરીથી સિઝન આવી છે, તો એક પ્રમાણેનું કલેક્શન અમારે એન્ટિક હેવી કલેક્શન બધું જ બ્રાઇડલ કલેક્શન તમને અહીંયા ઇઝીલી એક પ્લેટફોર્મ પર જોવા મળશે તમને.
અચ્છા, દર વખતે એસજેએસ આ જ્વેલરી શો કરે છે, કેવું લાગી રહ્યું છે આપને?
શ્યોર ને ગ્રેટ છે સર, એ પ્લસ પ્લસ થતું રહ્યું છે, એમાં સ્ટાર લાગી રહ્યા છે, પ્લસ ટુ પ્લસ થતી રહ્યું છે. એના કારણે કસ્ટમરને બી એક ઇઝી પ્લેટફોર્મ મળ્યું છે અને અમને બી બી ટુ બી કરવાનું એક ઇઝીલી પ્લેટફોર્મ મળી રહ્યું છે.
કયા પ્રકારના દાગીનાઓ છે અહીંયા?
મોસ્ટલી બ્રાઇડલ કલેક્શનનું રેન્જ વધારે છે, પણ સાથે સાથે કોરોનામાં જે પેન્ડેમિક સિચ્યુએશન થઈ હતી એટલે મિડલ ક્લાસ માટે બી અમે મિડલ જે ડેલિકેટ જ્વેલરી છે લાવ્યા છે.
બીજું દર્શકો માટે શું કહેવા માંગો છો?
ગ્રેટ છે કે શ્યોર એકવાર વિઝિટ જરૂર કરજો અમારું સ્ટોર અને સ્ટોર બી વિઝિટ જરૂર કરજો ઘોડદોડ રોડ પર.
મિત્રો, આ હતા ઘોડદોડ રોડ પર જેમનો જ્વેલરી શો આવે શોરૂમ છે, એમના રાજેશ્રી જ્વેલર્સના જે ઓનર હતા તે અત્યારે કહી રહ્યા છે કે અહીંયા એન્ટિક અને ખાસ કરીને અત્યારે લગ્ન સિઝન માટેના ખૂબ જ સરસ સુંદર રીતે દાગીનાની અવનવી ડિઝાઇન છે અત્યારે જોવા મળી રહ્યા છે. એકવાર આ સ્ટોરની પર મુલાકાત લેવી રહી. આવો અન્ય જે બીજા સ્ટોલો છે આપણે તેમની મુલાકાત લઈએ. સુરત જ્વેલરી શોની અંદર બહુ જ ઘણા બધા ખૂબ જ સુંદર મજાના જ્વેલરી શોનું જે અહીંયા જે સ્ટોલ છે, અત્યારે આપણે મળીશું સ્વસ્તિક ગોલ્ડ. આ સ્વસ્તિક ગોલ્ડની અંદર મિત્રો આપણે મુલાકાત કરી છે, અહીંયા પણ એન્ટિક દાગીના છે. અહીંના જે માલિક છે આપણે તેમને મળી.
પુષ્કર.
પુષ્કરભાઈ, સ્વસ્તિક ગોલ્ડનું અત્યારે અહીં જ્વેલરીનો ખૂબ જ સુંદર મજાનો સ્ટોલ અહીંયા રાખવામાં આવ્યો છે, કયા પ્રકારના દાગીના છે?
હમ અમારી પાસે છે ને બધા અલગ અલગ જાતના દાગીના છે.
હમ
બધામાં કંઈક કંઈક નવી ડિઝાઇનો છે અમારી પાસે.
હમ
કુંદન છે, એન્ટિકમાં પોલકી, મોઝોનાઇટ, એમરાલ્ડમાં કાર્વિંગ કામ, બધું અલગ અલગ નવી નવી તરીકાના દાગીના છે અમારી પાસે. અને બ્રાઇડલ માટે બહુ સરસ કલેક્શન છે અમારી પાસે. એકદમ કંઈક નવી નવી વસ્તુ લઈને આવ્યા છે અમે. અને તમે જોશો તો વજન પ્રમાણ પણ એકદમ લાઇટ છે અને બધું સારું કામ છે અમારી પાસે.
આ બે વર્ષ પછી જે જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને કોરોના હવે દૂર થઈ રહ્યો છે, તો કેવી છે તે ઘરાકી તમારે?
હમ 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 અમારે છે ને બે વર્ષમાં આ પ્લેટફોર્મ નથી મળ્યું અમને, એટલે અમારે ગરાગીમાં બહુ ફરક પડ્યો.
હમ હમ
એટલે આ પ્લેટફોર્મ સારું છે, અહીંયાથી અમને બહુ સારી ગરાગી મળશે અને આજે પણ રિસ્પોન્સ બહુ સારો હતો.
હજી પહેલો દિવસ જ છે, હજુ બે દિવસ બાકી છે.
પહેલો દિવસ છે પણ તો પણ અમારો સારો રિસ્પોન્સ છે અમને.
દર્શક મિત્રો માટે શું કહેવા માંગો છો?
છે સારું કલેક્શન છે, એ જોવું તો સારી વસ્તુ મળશે અમને.
મિત્રો, શક્તિ ગોલ્ડ જ્વેલર્સ છે, સ્વાસ્તિક ગોલ્ડ, ખાસ કરીને આપ નિહાળી રહ્યા છો ખૂબ જ સુંદર મજાના દાગીના અહીંયા જે બંને જે ઊભા જે રાખવામાં આવે છે બહેનો, એની પર ખૂબ જ સુંદર મજાના દાગીના છે. આપ જોઈ રહ્યા છો કે દાગીના પહેરવાથી કેટલો લુક ચેન્જ થાય છે. આપણે મુલાકાત લીધી સ્વસ્તિક ગોલ્ડની. દર્શક મિત્રો, હવે આપણે ડીએન જ્વેલર્સ છે તેનો જે અહીંયા સુંદર મજાનો જ્વેલરીનો શો છે એનો સ્ટોલ રાખવામાં આવ્યો છે, આપણે તેમને મળીએ. ડીએન જ્વેલર્સ. જી નમસ્કાર.
હેલો, નમસ્તે.
આપનું નામ?
યશ.
યશભાઈ, આજે કયા પ્રકારનું અહીં કલેક્શન રાખવામાં આવ્યું છે?
અહીંયા બધા પ્રકારનું કલેક્શન છે.
હા,
ટોટલ વેડિંગ કલેક્શન અને લાઇટ વેટ ઇટાલિયન જ્વેલરીથી હેવી મીના કુંદન polki set, designer antique set અને લાઇટ વેટ બ્રેસલેટ, કડલી, બધા પ્રકારની વસ્તુ તમે રેડીમાં જોવા મળે અહીંયા. અને આ જો એક્ઝિબિશન છે એ હમણાં બહુ એકદમ ઇમ્પોર્ટન્ટ થઈ ગઈ છે, કારણ કે ગ્રાહકોને ડાયરેક્ટ સરસ શોરૂમને એક જ જગ્યાએ બધું મળી જાય.
એક જ જગ્યાએ બધું મળી શકે. અચ્છા, દર્શક મિત્રો અને ખાસ કરીને ગ્રાહકો તમારી પાસે આમ લોભાય એના માટે શું છે નવીનમાં?
નવીમાં એકદમ ડિઝાઇનર એન્ટિક વસ્તુ છે. લોંગ સેટ જો હોય પેન્ડન્ટવાળું, એમાં ખૂબ વેરાયટી મળી જશે તમને.
કેટલા ગ્રામનું હશે?
દોઢસો ગ્રામથી સો ગ્રામથી બસો ગ્રામ સુધી.
બીજા ગ્રાહકો માટે શું કહેવા માંગો છો? હજુ બે દિવસ બાકી છે.
તમે તુરંત કાલે આવી જાઓ અહીંયા, બધા વેડિંગ કલેક્શન તમે બધું સરસ વસ્તુ મળી જશે તમને જેવું જોઈએ છે એવું, અને મોસ્ટ welcome.
મિત્રો, D N jewellers diamond and gold house ઓગણીસો એકાવનથી એમને શરૂઆત કરી છે કે સાયન્સ, અને ખરેખર સુંદર મજાના જો દાગીના તમારે જોવા હોય તો ડીએન જ્વેલર્સની એકવાર મુલાકાત લેવી રહી. ચાલો મિત્રો, હવે આપણે એન્ટિક ગોલ્ડ જ્વેલરી છે તેની મુલાકાત લઈએ. કયા પ્રકારના અહીંયા એક એકથી ચડિયાતા હીરાજડિત દાગીના રાખવામાં આવે છે. એન્ટિક જે ખરેખર એન્ટિક જ છે, જે નામ છે એ પ્રમાણે જ છે. અહીંના જે દાગીના રાખવામાં આવ્યા છે શું છે, કયા પ્રકારના છે, કેટલા ગ્રામનાથી લઈને ક્યાં સુધીના છે, આવો આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ અશોક જૈન છે.
હા,
મારી ફર્મનું નામ એન્ટિક ગોલ્ડ છે, જે ભટાર રોડ પર ઓલ્ડ એલબી ટોકીઝમાં આવેલી છે.
કયા પ્રકારના એન્ટિક દાગીના છે અહીંયા?
મારી પાસે જે જ્વેલરી લેંગ્વેજમાં કહેવાય છે કે એન્ટિક જ્વેલરી, એન્ટિક છે, જડાઉ છે, રાજસ્થાની જ્વેલરી છે, જોધપુરી જે સ્પેશિયલ અમારી પાસે જોધપુરી જ્વેલરી સ્પેશિયલ સ્પેશિયલાઇઝ છે, અને પછી રોઝ ગોલ્ડ જે એટીન કેરેટમાં જે જ્વેલરીઓ આવે છે, રોઝ ગોલ્ડમાં બી ઘણી સારી વેરાયટી છે અમારી પાસે, ને રિયલ ડાયમંડથી લઈને સિલ્વર શોરૂમ પર બધું જ અવેલેબલ છે.
અચ્છા, ક્યાંથી લઈને ક્યાં સુધીનું આ ગ્રામની અંદર હશે?
અમારી પાસે મિનિમમ એક ગ્રામથી લઈને ત્રણસો ચારસો ગ્રામ સુધીના દાગીના મળે છે.
અહીંયા લાઇટ વેટનું અત્યારે વધારે મહત્વનું હોય છે, તો એ બાબતે શું કહું છું?
નહીં, લાઇટ વેઇટ જ્વેલરી તો રનિંગમાં લેડીઝ લેતી જ હોય છે, બટ હમણાં જે મેરેજ સિઝન ચાલી રહી છે તો એમાં અમારું ફોકસ મેઇન બ્રાઇડલ કલેક્શન પર હોય છે. એટલે અમે લોકો જે હમણાં આ એક્ઝિબિશનમાં એસજેએસમાં જે વસ્તુ લાવ્યા છે એ બ્રાઇડલ કલેક્શન પર વધારે ફોકસ કરીએ છીએ, કારણ કે અમે નવા કસ્ટમર્સ લેવા માટે અને જે અમારા શોરૂમ પર વિઝિટ કરી જાય એના માટે અમે આ એક્ઝિબિશન કરતા હોઈએ છીએ ને એનાથી અમને ખૂબ ફાયદો થાય છે અને નવા કસ્ટમર્સને જે જેમના ઘરે લગ્ન હોય છે એ ખરીદી બી કરે છે અને શોરૂમની વિઝિટ બી કરે છે.
ઘરાકી કેવી છે?
ગરાગી એકચ્યુઅલમાં તો લાસ્ટ એક દોઢ મહિનાથી બહુ સારી ખુલ્લી છે. કોવિડના હિસાબે વચ્ચે થોડુંક સ્લો હતું, એ બધે બધે જ હતું, બટ સારું છે હમણાં મેરેજ સિઝન, કારણ કે જે લાસ્ટ દોઢ બે વર્ષથી મેરેજ પોસ્ટપોન્ડ હતા એ હવે મેરેજ થવા થવાના છે, તો એના કારણે બજારમાં ગરાગી ખૂબ સારી ખુલ્લી છે.
મિત્રો, એન્ટિક ગોલ્ડ જે ભટાર રોડ પર આવેલું છે તેમની જ્વેલરીનું અહીંયા શોનું જે આયોજન કરવામાં આવ્યું છે. આ સુરત જ્વેલરી શોની અંદર એક જ જગ્યાએ તમને અહીંયા બધા જ પ્રકારના દાગીના મળે છે. આજે પહેલો દિવસ હતો, હવે બાકીના બે દિવસ બાકી છે. તમારે બીજે ક્યાંય પણ જવાની જરૂર નથી, ફક્ત એક જ જગ્યાએ તમને મુલાકાત લેશો, બધા જ પ્રકારના દાગીના મળી જશે. મિત્રો, અહીંયા એસજેએસની અંદર સિટીલાઇટ રોડ પરના શાહ વીરચંદ ગોવિંદજી જ્વેલર્સનો પણ સ્ટોલ રાખવામાં આવ્યો છે દાગીનાનો. આવો આપણે મળીએ એમને. જી નમસ્કાર.
હેલો, નમસ્કાર. આજે અહીંયા આપણે કતારગામમાં એસજેએસનું આપણે એક્ઝિબિશન રાખેલું છે, જેમાં અમારો તમે એન્ટર થાઓ એની સામે જ અમારો શાહ વીરચંદ ગોવિંદજી જ્વેલર્સનો સ્ટોર છે. તો એમાંથી હું યશ શાહ તમારું હાર્દિક સ્વાગત કરું છું હા શાહ વીરચંદ ગોવિંદજી તરફથી. અમે ઓગણીસો ને એકાવનથી વર્કિંગમાં છીએ. અમારો મેઇન જે શોરૂમ છે એ વલસાડમાં છે, બીજો છે એ વાપી અને ત્રીજો શોરૂમ છે એ સુરતમાં. અને આજે સુરતની આપણી પોપ્યુલેશન, સુરતના આપણે જનતાના સપોર્ટથી અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. અને આજે જે અહીંયા અમને રિસ્પોન્સ મળ્યો છે, કસ્ટમરનો સપોર્ટ એ ઘણો જ સારો મળ્યો છે. અને જે લોકો આજે જોડાયા નથી અમારા ત્યાં, તો એકવાર અમારા સ્ટોર પર વિઝિટ કરો અને અમારી પાસે ઘણું સારું એવું કલેક્શન અને અત્યારે જે હિસાબે ટ્રેન્ડ ચાલે છે એના હિસાબે અમે હંમેશા કસ્ટમર માટે નવું લાવતા હોઈએ છીએ. તો એકવાર અમારા સ્ટોર પર વિઝિટ કરો અને અમારા ત્યાં ઇનહાઉસ ડિઝાઇનર છે, તો ઇનકેસ અગર તમારે પણ કંઈ નવી કોઈ ડિઝાઇન જોતી હોય, નવું કોઈ ડિઝાઇનિંગ તમારે કરવાવું હોય, તો એ અમારા ત્યાં સ્ટોર પર થઈ જશે. તો અમારું સુરતના સ્ટોરનું તમને એડ્રેસ આપી દઉં કે એસએનએસ સ્પાર્કલ, જાની ફરસાણની લાઇનમાં, સિટી લાઇટ, સુરત. તો એકવાર હું ઈચ્છું છું કે તમે જરૂરથી એકવાર વિઝિટ કરો.
હવે આપણે મુલાકાત લેશી અમરદીપ ગોલ્ડની. અહીંયા પણ સુંદર મજાના એક એકથી ચડિયાતા સોનાના હીરા જડિત દાગીના સહિતના અહીંયા અનેકો પ્રકારના દાગીના છે. શું અહીંયા છે, કયા પ્રકારના દાગીના વેચી રહ્યા છે અને કેવું બુકિંગ છે, આવો આપણે મળીએ. કે જયેશભાઈ, શું કહેવા માંગો છો?
અમારે અહીંયા સ્ટોલ ઉપર એન્ટિકના, ડાયમંડ સીઝેડ અને સિલ્વરના દાગીના રાખીએ છીએ.
હમ કયાથી કયા પ્રકારના દાગીના એ મળશે?
નાના સ્મોલથી લઈને બિગ બધા દાગીના મળશે.
અચ્છા, અને કયા પ્રકારના સેટ છે અહીંયા?
એન્ટિક છે, કલકત્તી છે, સિલ્વરમાં છે.
ભાઈ, શું કહેવા માંગો છો?
નાના વર્ગને પરવડે ત્યાંથી મોટા વર્ગ સુધીનાને મળી શકે તેવા અનેક પ્રકારની અકલ્પનીય આભૂષણોની રેન્જ છે. સિલ્વરની દાગીના છે આપણી પાસે, ગોલ્ડના ટોટલ ઓર્નામેન્ટ્સ મળી જશે.
ત્રણ દિવસ ચાલનારો આ જે શો છે, જે આજથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, કેવું છે અત્યારે બુકિંગ?
સારું એવું બુકિંગ છે, સારો એવો રિસ્પોન્સ છે. અત્યારે લોકો પણ સારી રીતે જોડાઈ રહ્યા છે.
દર્શક મિત્રો માટે શું કહેવા માંગો છો?
સારી તમને સામાજિક દૂરી બનાવવાની છે, પણ પ્રસંગો માટે દૂરી નથી. તો આજે જ પધારજો. તમારા માટે આ એસજીએસના દરવાજા ખુલ્લા જ છે.
હવે આપણે છેલ્લે મળશે અશોકભાઈ પચીગર જ્વેલર્સની અંદર, કયા પ્રકારના તેમને અહીંયા દાગીના આ વખતે ગ્રાહકોને લોભામણા માટે રાખ્યા છે, આપણે મળીએ. જી નમસ્કાર.
નમસ્તે.
અશોકભાઈ, જે જે પણ ગૌતમભાઈ અહીંયા દાગીના રાખવામાં આવ્યા છે, કયા પ્રકારના છે?
હા, અમે અહીંયા જે બી દાગીના લાવ્યા છે એમાં એન્ટિક ગોલ્ડ લાવ્યા છે અને આ વખતે અમે લોકો ખાસ વેલ્યુ એડેડ જ્વેલરી અમારી જે છે, જે પોલકી, એમાં રિયલ એમરલ્ડ, રિયલ જેમસ્ટોનવાળી જે જ્વેલરી લાવ્યા છે કે અત્યારે જે નવી જનરેશનની જે બ્રાઇડ છે એને ગોલ્ડમાં કંઈકનું કંઈક વેરિએશન જોઈએ છે, એ ટાઈપની જ્વેલરી અમે અત્યારે અહીંયા લોન્ચ કરી છે.
લોકોને આકર્ષવા માટે કયા પ્રકારના હશે દાગીના?
લોકોને આકર્ષવા માટે અમે ખાસ કરીને વેડિંગ જ્વેલરીથી અલગ જે ડેલી યુઝ માટે, જેમ કે અત્યારે દરેક લેડી વર્કિંગ વુમન તરીકે હોય છે કે ક્યાંય ને ક્યાંય એ જોબ કરે છે કે હાઉસવાઈફમાંથી હવે પોતાનું પોતાની રીતે કંઈક ને કંઈક વર્ક કરતી હોય છે, એ ટાઈપની જ્વેલરી પણ અમે ખાસ બનાવી છે કે જે મેક્ઝિમમ એ યુઝ કરી શકે છે.
બીજો ખાસ કરીને હવે ત્રણ દિવસ માટેનું છે આ, એ આજનો દિવસ પૂરો થઈ ગયો, બે દિવસ બાકી છે, ગ્રાહકો માટે શું કહેવા માંગો છો?
હા, ગ્રાહકો માટે હું એ કહીશ કે એસજેએસનું જે પ્લેટફોર્મ છે એ એટલું બધું સરસ પ્લેટફોર્મ છે કે એક જ પ્લેટફોર્મ પર ગ્રાહક જ્યારે આવે છે ત્યારે એને મલ્ટિપલ બધી જ્વેલરી જોવા મળે છે, કારણ કે અહીંયા જેટલા પણ પાર્ટિસિપન્ટ છે એ બધા અલગ અલગ ટાઈપની જ્વેલરી લાવેલા છે. જે કંઈ પણ અહીંયા આવશે એને એટલી બધી સરસ અને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇનની જ્વેલરી એક જ પ્લેટફોર્મ પર મળી રહેવાની છે. અને કુદરતી સોનાના રેટ પણ અત્યારે એટલા બધા ઘટી ગયા છે કે ગ્રાહકના માટે પરચેસ કરવું પણ બહુ સરસ રીતે થાય છે.
ક્યાંથી ક્યાં સુધીનો સમય છે અહીંયા?
અહીંયા અમારો આજનો એક દિવસ હતો, ફ્રાઈડે, સેટરડે, સન્ડે. આજે શુક્રવારનો દિવસ પૂરો થયો, શનિ રવિ બે દિવસ છે, એટલે આજે પણ બહુ જ સારા એન્ટ્રી હતી.
સવારથી સાંજ સુધીનો કેટલો કયો સમય છે?
સવારે કેટલા વાગે?
સવારે અગિયાર વાગ્યાથી ચાલુ થાય છે અને સાંજે આઠ વાગ્યા સુધીનો ટાઈમ છે, સવારે આઠથી અગિયાર.
મિત્રો, આ હતું સમસ્ત પાટીદાર સમાજની વાડી કતારગામ ખાતે એસજે એટલે સુરત જ્વેલરી શોનું આયોજન ખૂબ જ સુંદર મજાનું કરવામાં આવ્યું છે. અહીંયા એક એકથી ચડિયાતા જ્વેલરીના શોરૂમના સ્ટોર છે. ખરેખર આપણે એકવાર મુલાકાત લેવી રહી. જો તમે અન્ય સ્ટોરમાં મુલાકાત લેવા કરતા હોય, તમે દાગીનાની ખરીદી કરવી હોય તો આજે ત્રણ દિવસ ચાલનારું છે, ચોવીસ, પચીસ ને છવ્વીસ, તો આની એકવાર મુલાકાત લેવી રહી. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.